સુરતમાં મોદી સરકાર દ્વારા GST ઘટાડાના મામલે ખેડૂત આગેવાનોએ મોદી સરકારના નિર્ણયને વખાણ કર્યા. મોદી સરકારે ખેડૂતોને દિવાળીની ભેટ આપી તેમ ખેડૂતોનું કહેવું છે. ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું કે કૃષિલક્ષી સાધનો પર બાર ટકા GST હતી, તે ઘટાડી પાંચ ટકા કરવામાં આવી છે. સાથોસાથ ઘી પર પાંચ ટકા GST કરવાની હતી, તેનો લાભ પણ ખેડૂતોને થશે. ઘી બનાવવા લીટરે ચાર રૂપિયા GST લાગતી હતી, તે ઘટીને હવે બે રૂપિયા થશે. તેને લઈ પશુપાલકોને પણ ફાયદો થશે. મોદી સરકારનો ખેડૂતલક્ષી નિર્ણય છે, જેને ખેડૂતો આવકારી રહ્યા છે.
પાલક એક લીટર જે દૂધ છે એની પર ચાર રૂપિયા જેટલો GST ભરતો હતો ઘી બનાવવામાં આવે તો, એ ઘટાડીને લગભગ જે પાંચ ટકા થયો છે, એટલે પાંચ ટકા જે થયો છે એને કારણે હવે બે રૂપિયા આવશે, એટલે બે રૂપિયા જેટલો ફાયદો પર લીટરે જીએસટીમાં પશુપાલકોનો થયો છે. સાથે સાથે જે આઈસ્ક્રીમ, જે રીતે પશુપાલકોનું જે દૂધમાંથી આઈસ્ક્રીમ બને છે એમાં પણ અમારી માગણી હતી કે અઢાર ટકા જેટલો GST હતો એ ઘટીને પાંચ ટકા થયો છે.